પ્રણામ પ્યારે મિત્રો. આજે મસ્તીનો દિવસ છે, કારણ કે કૃષ્ણ ભગવાનનો જન્મ દિવસ છે. અને કૃષ્ણ ભગવાન કહેશે કે મસ્તીમાં હું મસ્તી સૌ, કે તમારી મસ્તીની અંદર હું મસ્તી છે મસ્તી સૌ, એવું કૃષ્ણ ભગવાન કહેશે ગીતામાં. તો આજે મસ્તીને મસ્તી જન્મે છે અને મસ્તીનો જન્મદિવસ એટલે કૃષ્ણનો જન્મદિવસ છે. કે કૃષ્ણ એટલે શું? કૃષ્ણ શબ્દનો અર્થ થાય કેન્દ્ર. કૃષ્ણ શબ્દનો અર્થ થાય આકૃષ્ટ. આકૃષ્ટ એટલે આકર્ષણ, કે જે આકર્ષણનું કેન્દ્ર છે. કૃષ્ણ ભગવાન એક એવી વ્યક્તિ હતી કે એનાથી આખું જગત આકર્ષિત છે. કૃષ્ણ ભગવાન એક ચુંબકી શક્તિ છે. એક અર્થમાં તો દરેક વ્યક્તિનો જન્મ કૃષ્ણનો જન્મ છે. એટલે જ આપણે દરેક બાળકને કૃષ્ણના રૂપમાં દેખીએ છીએ, કૃષ્ણના રૂપમાં જોઈએ છીએ અને આપણે એને બોલાવતા હોઈએ છીએ કે લાલો, કાનુડો, ગોપો, ભોપો, અપ્પો, એવા પ્યારા નામથી આપણે એને બોલાવીએ છીએ, એનું સંબોધન કરીએ છીએ, કારણ કે એની અંદર આપણે કૃષ્ણનું સ્વરૂપ જોઈએ છીએ. બાળક નહીં, આ ધરતી માથે દરેક જીવના જે પીલા છે, બચ્ચા છે, એ દરેકના બચ્ચા આપણને પ્યારા લાગે છે, વાલા લાગે છે. એનું કારણ કે કૃષ્ણ ભગવાને કીધું કે દરેકની અંદર હું આત્મા સ્વરૂપે સૌ. કૃષ્ણ ભગવાન એ એક આત્માનું કેન્દ્ર છે, આત્મા કેન્દ્રનું એક આકર્ષણ છે. આપણે એ ચુંબકી શક્તિથી આકર્ષિત થાય છે, કારણ કે આપણું જોડાણ છે, આત્મા અને પરમાત્માનું જોડાણ છે. કોઈ વ્યક્તિને આપણે રસ્તે જતા હોય એને કહીએ, અય માણસ, જય શ્રી કૃષ્ણ, તો એને કેવું લાગશે? દુઃખ લાગશે. પણ આપણે કહીએ, હે પ્રભુ, જય શ્રી કૃષ્ણ, તો કોઈ પણ વ્યક્તિ અંદરથી ખુશ થશે, કોઈ પણ વ્યક્તિને પ્યારા નામથી બોલાવવામાં આવે તો આની અંદર એક મસ્તી જાગૃત થાય છે. અને એટલે જ કૃષ્ણ ભગવાને કીધું કે મસ્તીની અંદર હું મસ્તી સૌ. એ મસ્તી શું છે એ આપણને ખબર નથી. મારા જીવનની એક તમને સત્ય કહાની બતાવું કે હું ખેડૂત સૌ અને ખેતીવાડીનું કામ, અને મારી ખેતીમાં એક દેવી પૂજક મજૂર આવતો અને લગભગ એક મહિનો મારામાં મજૂરી કરી. એનું નામ હતું નિલેશ. લગભગ વીસ બાવીસ વર્ષની એની ઉંમર અને હીરાનો કારીગર હતો. એના પપ્પા એક દિવસ મને મળ્યા ગામમાં, તો મને કે તમારે અહીંયા નીલ્યો કામે આવે છે અને હીરામાં નથી જતો, તો તમે એને કેટલી મજૂરી આપો છો? એ વાત એના પપ્પાએ મને કરી અને મેં નિલેશને પૂછ્યું કે તું હીરાનો કારીગર છો તો આ તડકાની મહેનત કામ કરશો, ટાઢા સાંયે કામ કર અને હીરામાં બેસી જા. તો એની મને એવો જવાબ આપ્યો કે અત્યાર સુધી મને કોઈ નિલેશ નથી કીધું અને તમે કેટલા પ્રેમથી મને નિલેશ કહો છો. હું એને નિલેશ કહેતો કે નિલેશ આ કામ કરી નાખ, નિલેશ આ કામ કર, કે હું જાઉં છું, હું આવું ત્યાં એટલું કામ કરી નાખજે, ઘડીક આરામ કરજે, એવું બધું સલાહ સૂચન કરીને જતો, પણ નિલેશ શબ્દથી એને બોલાવતો. અને એ ખાલી એના પ્યાર ભરા સંબોધનથી એટલો એટલી વ્યક્તિની અંદર મસ્તી આવી જાય છે. તો કૃષ્ણ ભગવાન એમ કહેશે કે હું ખુદ મસ્તી છું અને એ મસ્તીની આપણને ખબર નથી. પણ આજે એનો જન્મદિવસ છે. આજનો દિવસ એવો દિવસ છે કે દરેક વ્યક્તિની અંદર મસ્તી આવે. કૃષ્ણ ભગવાન માત્ર ગોપીઓ સાથે નથી નાશ્યા, કૃષ્ણ ભગવાનનો નાશ પૂરા બ્રહ્માંડની અંદર ચાલી રહ્યો છે. કૃષ્ણ ભગવાન એ માત્ર સુદામાના મિત્ર નહોતા, કૃષ્ણ ભગવાન એ ગાયોના મિત્ર હતા, ગોવાળ બની અને ગાયો સાર્યું. કૃષ્ણ ભગવાન એ પહાડોના મિત્ર હતા કે જેની સાથે મિત્રતા કરી અને ટસલી આંગળીએ ગોરધનને ઊંચો કર્યો અને એની નીચે ગોવાળિયા મસ્તીમાં આવી અને નાશ્યા. તો એ મસ્તી એટલે શું? જે મસ્તીમાં કૃષ્ણ ભગવાનની સાથે ગોવાળિયા નાશ્યા હતા એ મસ્તીનો આજે દિવસ છે કે શ્રાવણ મહિનાની વદ આઠમના દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે. એ આજ સમય આવી ગયો છે અને આજ રાતે આપણે કૃષ્ણ ઉત્સવ મનાવવાના છે. કૃષ્ણની મસ્તીમાં મસ્ત બનવાનું છે, પણ એની માથે હોશ રાખવાની છે કે આ મસ્તી આવે છે ક્યાંથી? કૃષ્ણ ભગવાને એવું કીધું કે મસ્તીની અંદર હું મસ્ત છું તો કેવી રીતે? આજે એ સમય આવી ગયો છે જ્યારે આપણે ઉત્સવ મનાવીએ અને નાચીએ છીએ, કૂદીએ છીએ, ત્યારે આપણું શરીર એકદમ મસ્ત બની જાય છે, કારણ કે આપણી જે જ્ઞાન નાડી છે એ ખુલ્લી જાય છે. જ્યારે નાચવા કૂદવાથી આપણા બંને સવર છે એ સમ થાય છે અને સુષુપ્ના સવર ખુલ્લે છે. જ્યારે સુષુપ્ના સવર ખુલ્લે ત્યારે આપણા શરીરની અંદર ભરપૂર માત્રામાં ઓક્સિજન સર્ક્યુલર થાય છે, પૂરી બોડીને ભરપૂર માત્રામાં ઓક્સિજન મળે છે. જ્યારે પૂરું ઓક્સિજન મળે આપણી અંદર, આપણા શરીરને, ત્યારે એક મસ્તી જાગૃત થાય છે. એને યોગની ભાષામાં કહેવાય છે વિશુદ્ધ ચક્ર. જ્યારે જાગૃત થાય ભરપૂર ઓક્સિજન દ્વારા, ત્યારે આપણી અંદર એક મસ્તી જાગૃત થાય છે અને એ મસ્તીનો આપણને બોધ થાય છે, જ્ઞાન થાય છે. પણ એની માથે હોશ રાખવાની છે. જ્યારે આપણે મસ્ત બની અને નાચતા હોઈએ છીએ, તાળીઓ પાડતા હોઈએ છીએ, અને જે તાળી પાડવાથી આપણા શરીરની અંદર જે પોઝિટિવ ઉર્જા જાગૃત થઈ છે, જે મસ્તી જાગૃત થઈ છે, એ તાળી પાડવાથી એ હાથ છે, એ પોઈન્ટ છે કે જેની દ્વારા આપણી ઉર્જા બહાર ફેંકાય છે. તો તાળી પાડવાથી એ પોઈન્ટ પણ ખુલ્લી જાય છે અને આપણી પોઝિટિવ ઉર્જા, આપણી મસ્તી છે એ બહાર ફેંકાય છે અને વાતાવરણને શુદ્ધ બનાવે છે, વાતાવરણને મસ્તીમય બનાવે છે. અને એની અંદર આપણે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી એવા જોર જોરથી આપણે બોલતા હોઈએ છીએ કે હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી, ઉષા હાથ કરવામાં આવે છે. જ્યારે જોર જોરથી બોલીએ છીએ અને ત્યારે આપણા શરીરની અંદર આજે નાભી કેન્દ્ર છે અંદર સંકોચાય છે અને નાભી કેન્દ્ર છે એ ખુલ્લે છે. જ્યારે આપણું નાભી કેન્દ્ર ખુલ્લે ત્યારે આપણી અંદર શુદ્ધ ભાવ પ્રગટ થાય છે, આપણી ભાવના છે એ શુદ્ધ હોય છે, આપણી અંદરથી પ્રેમ જાગૃત થાય છે અને આપણા વિચારોમાં એકદમ પ્રેમની મસ્તી હોય છે. પ્રેમ ભર્યા વાતાવરણની અંદર આપણે મસ્ત બની અને નાચતા હોય છે. એટલે કીધું કે કૃષ્ણ ભગવાનની કોઈ સાધના કરવી પડતી નથી, કૃષ્ણ ભગવાન ખુદ નાચશે. કે કૃષ્ણ ભગવાનની એક એવી મસ્તી છે કે એની મસ્તીમાં આપણે નૃત્યમાં ઉતરી જઈએ છીએ અને નૃત્યમાં ગીત પ્રગટ થાય છે. અને જ્યારે ગીત પ્રગટ થાય છે ત્યારે આપણને એ મસ્તીની અનુભૂતિ થાય છે. પણ એની માથે હોશ રાખવાની છે તો કૃષ્ણ ભગવાનનો આજે જન્મદિવસ છે અને આજ આપણે ધામધૂમથી એનો ઉત્સવ મનાવશું. અને કૃષ્ણ ભગવાનની મસ્તી એટલે શું એની માથે હોશ રાખી અને મસ્તીની અનુભૂતિ કરશું. તો સર્વ મિત્રોને હું આગ્રહ કરું છું કે આ કૃષ્ણ ભગવાનના જન્મ ઉત્સવમાં ભાગ લેજો અને મસ્ત બની અને મસ્તીનો અનુભવ કરજો. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.